ભાવનગરમાં આજથી બસ સેવા શરૂ થવાની વચ્ચે મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલ દ્વારા gangajaliya talav સહિતના વિસ્તારોમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. શહેરના છ અલગ અલગ ઈ બસ રૂટ પર ગેરકાયદે ઊભી રિક્ષા, લારી ગલ્લા અને પાથરણા ઈ બસના સંચાલનમાં અડચણરૂપ બનતા હોવાને કારણે કાર્યવાહી કરવામાં આવી. ગંગાજળિયા તળાવ વિસ્તારમાં પાથરણા પર કપડાં વેચતા લોકોનો સામાન જપ્ત કરાયો, તેમજ આડેધડ પાર્ક કરેલી રિક્ષાઓ સામે દંડ કાર્યવાહી કરી અંદાજે દસ હજાર રૂપિયા વસૂલવામાં આવ્યા. કોર્પોરેશનની કાર્યવાહીના વિરોધમાં રિક્ષા ધારકો અને અન્ય લોકો ટોળે વળ્યા હતા. જોકે ઈ બસ સેવા સુચારુ રીતે શરૂ રહે તે માટે દબાણ હટાવવાની કામગીરી સતત ચાલુ રહેશે તેમ અધિકારીએ જણાવ્યું.
આજ રોજ પ્રધાનમંત્રી ઈ બસ સેવા જે સત્તર રૂટોમાં શરૂ થનાર છે, એમાં મુખ્ય રૂપથી પ્રથમ જે છ રૂટ ચાલુ થવાના છે, પણ બધી જ બસો સો બસ જેવી બસ આ ગંગાજળિયા બસ સ્ટેશનની અંદર આવવાની હોય અને ટ્રાફિકનો વિકટ પ્રશ્ન હોય, જેથી કરીને આ એરિયામાં રોડ ખુલ્લા કરાવવા અને સુચારુ રૂપથી બસો અવર જવર કરી શકે એ માટે થઈ અને જે કંઈ દબાણો હતા એને દૂર કરાવેલ છે, તથા જે કંઈ રિક્ષાઓ અડચણરૂપ આવતી હતી તેઓને લોક મારી અને અંદાજિત દસેક હજાર રૂપિયા જેવો પેનલ્ટી વસૂલ કરેલ છે.
પહેલેથી સત્તરે સત્તર રૂટ ઉપર અ, કામગીરી કરવામાં આવશે કે gangajaliya talav એક જ તે માત્ર?
હા, નહીં નહીં, સત્તરે સત્તર રૂટોમાં અડચણરૂપ તમામ પ્રકારના દબાણો દૂર કરવામાં આવશે, પરંતુ હાલમાં ફર્સ્ટ ફેઝમાં જે છ રૂટ ચાલુ થવામાં છે એને પ્રથમ ફેઝમાં લેવામાં આવ્યા છે અને ત્યારબાદ આગળના પણ રૂટોની કાર્યવાહી કરવામાં આવશે.
આ રિક્ષાની કામગીરી રહે કે પછી થોડાક દી પૂરતી જ રહેશે?
નહીં, અત્યારે દબાણની ટીમ જ્યાં જશે ત્યાં પણ આ રિક્ષાનો અડચણરૂપ હશે તેને દબાણની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ પોલીસને પણ.